આહીર ની છે દીકરી અમર માના, હરિની હારે લગ્ની લાગી રટિયા સુંદર શ્યામ. સામળિયા હરે નેણો લાગ્યો રટિયા સુંદર શ્યામ.
આ એ કલાકાર છે કે ખૂબ જ લોક હૈયે વસેલું ભજન આહીરની છે દીકરી બાપભાઈએ લખેલું છે, એવા બાબુભાઈ આહીર આજનો સુરીલા સંવાદ કાર્યક્રમમાં મિત્રો આપણી સાથે જોડાયેલા છે.
આવો ને જેસલરાય આપણે જ્ઞાન સાંભળીએ, એ પૂરા સાધુ હોય ત્યાં જઈ ભણી. વેઠી વસાઈ વાળ પાણી માથે પદમણી, એ ચકાસર તળાવ પર ત્યાં આવેલું છે. એટલે ભીમાસર ચકાસર નામથી મારું ગામ ઓળખાય છે. એ રૂડે ગરબે રમે દેવી અંબિકા. આ ડ્રાઇવિંગ કરવાની અને પ્રોગ્રામ બી આપતો, એવા લગભગ પાંચ છ વર્ષ એવા ગયા.
પ્રોગ્રામ પણ બજેટના કલાકારો હોય ને એ અમુક જગ્યા પર ન પણ જતા હોય, એમને તો મોટા બજેટ મળે તો જાય, પણ તમે તમારા નિજાનંદમાં ભજન કરવા જાવ છો એ વાતનો આનંદ.
એ રાયણું ના જળ જો એ જેસલ કરી લે એ વિચાર માથે જમકેરો જોને માર, એ સપના જેવો છે આ સંસાર, તોરી રાણી કરે રે પુકાર. આવો ને જેસલ રાય આપણે પ્રેમ થકી મળી રે. આવો અનુભવી આવ્યો છે એ અવતાર માથે સદગુરુજીનો માર, એ બેડલી ઉતારો ભવપાર, જાવું મારે ધણીને દરબાર. આવો ને જેસલ રાય આપણે જ્ઞાન સાંભળીએ, એ પૂરા સાધુ હોય ત્યાં જઈ ભણીએ, જઈ ભણીએ, જઈ ભણીએ રે.
વાહ બાબુભાઈ વાહ.
વાહ વાહ. અને મિત્રો, ભજન અને મંજીરું આમ બંને શબ્દ આપણે યાદ કરીએ ને એટલે અંજાર, કચ્છનું એ અંજાર શહેર આપણને યાદ આવી જાય. એ જેસલ તોરલનું ભજન આપણે યાદ કરીએ છીએ, કારણ કે તેમાં એ મંજીરાની અંદરથી આમ તો એક ભજન ખરું ઉત્પન્ન થાય છે. કચ્છની વાત કરતા હોય, ભજનનું ધામ, સંગીતનું ધામ. અને દર્શક મિત્રો, આજે સુરીલા સંવાદ કાર્યક્રમની અંદર સ્ક્રીન ઉપર મારી ડાબી બાજુ જે નિહાળી શકો છો, અંજાર વિસ્તારમાંથી આવે છે એવા ભજનીક બાબુભાઇ આહીર આજના સુરીલા સંવાદ કાર્યક્રમમાં મિત્રો આપણી સાથે જોડાયેલા છે. બાબુભાઈ, ખૂબ ખૂબ કાર્યક્રમમાં સ્વાગત કરું છું. અને દર્શક મિત્રો, વચ્ચે આ એ કલાકાર છે કે ખૂબ જ લોક હૈયે વસેલું ભજન. એક સમય એવો હતો કે જ્યાં ડાયરા દબાયેલા હતા, પશ્ચિમી સંસ્કૃતિનો એક મારો હતો ગુજરાત ઉપર, ડાયરાનું પ્રભુત્વ ઘટી રહ્યું હતું. એ સમયમાં એ સમયમાં એવા ભજનો આપેલા છે. પોતે લેખક પણ છે, અનેક રચનાઓ ગાય છે, ફક્ત ભજનિક નહીં પરંતુ લોકગીતો, અનેક લગ્ન ગીતો, લોકસંગીતના તમામ કાર્યક્રમો સાથે જોડાયેલા અને ખૂબ જ લોક હૈયે વસેલો અમરમાનો એ ભજન આહીરની છે દીકરી બાપભાઈએ લખેલું છે. એવા બાબુભાઇ આહીર આજનો સુરીલા સંવાદ કાર્યક્રમમાં મિત્રો આપણી સાથે જોડાયેલા છે. બાબુભાઈ, ફરીવાર ખૂબ ખૂબ સ્વાગત કરું છું આપનું.
આભાર,
મેં કીધું ને કે અમુક એવા ભજન હોય છે કાયમી લોક હૈયે વસી જતા હોય, કાયમી. નાના બાળક હોય કે મોટો કોઈ પણ વ્યક્તિ, અમુક ભજનો એમને બે કડી આવડતી હોય. હા, બાલસભાના દરેક કાર્યક્રમોમાં, સ્કૂલ જગતમાં આ એક ભજન એવું છે કે દરરોજ ગવાય. આજની તારીખે શીખવાની શરૂઆત આ ભજનથી અનેક લોકો કરે. અમારા આ કાર્યક્રમો લગભગ બસોથી ત્રણસો કલાકાર મળ્યા, એમાં લગભગ એંસી ટકા કલાકારોએ આ ભજનથી શરૂઆત કરેલી. એ કહેતા આજ મને આનંદ થાય છે અને એ કલાકાર સાથે આજ સંવાદ કરું છું ને એ વાતનો આનંદ છે. બાબાઈ બાબાઈ અનેક વાતો કરવી છે, તમારી અનેક રચનાઓની વાત કરવી છે, તમારી કયા વિસ્તારમાં થયા આવો છો અને આમાં તમારી લાંબી સફર, ફક્ત એક ભજનિક તરીકે નહીં પણ આકાશવાણીના એ કાર્યક્રમો, ટીવીના રેકોર્ડિંગ અનેક થયા, સ્ટુડિયો રેકોર્ડિંગ, ઓડિયો કેસેટ હતી ત્યારના રેકોર્ડિંગ, આ તમામ સફરની મારે વાતો વણી લેવી છે. પરિચયથી શરૂઆત કરીએ. અંજાર વિસ્તારનું એ કયું ગામ અને ભજનની સફર, ભજનનો નાતો ક્યારથી બાબાઈ?
જી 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 વિજયભાઈ, પ્રથમ તો ડીડી ભારતી અને આપ વિજયભાઈ જોટવા ખૂબ જ એક સારું કાર્ય કરી રહ્યા છો. રાજીપો વ્યક્ત કરું છું છું મારા તરફથી, કેમ કે બધા જ કલાકારોના તમે ઇન્ટરવ્યૂ નાના મોટા કલાકારોના લીધા અને ખાસ કરીને સાધુ સંતોના એક એક જગ્યામાં જઈ અને મૂળભૂત જગ્યાનું માતમ શું છે, ભજન શું છે, એ બધું સાધી સાધુ સંતો પાસે જઈ અને આપ જે ઇન્ટરવ્યૂ લો છો એ એક અભિનંદનને પાત્ર છે.
ધન્યવાદ.
આપને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને વાત કરું મારા ભજનની તો શરૂઆતમાં તો મારે અંજાર તાલુકો kutch અને ભચાઉથી અંજાર જતા ભીમાસર ગામ, રસ્તા ઉપર જ ભીમા ખૂબ મોટું ગામ છે અને ગુજરાતમાં એવું ગામ નહીં એવું ગામ છે. એમ કે અમારા ગામને ઘણા બધા એવોર્ડ મળી ગયા છે.
ભૂકંપ પછી સહારા ઇન્ડિયા પરિવારે એ ગામને દત્તક લીધું અને અત્યારે ખૂબ જ પંચાયત સદર અમારે લગભગ પચીસ ત્રીસ વર્ષથી અમારા વિકેભાઈ ઉંબલ પંચાયતનું બધું સંભાળે છે અને ખૂબ ધ્યાન આપે છે અને ખૂબ સારું ગામ છે. અને ઐતિહાસિક ગામ જૂનું ઓઢા ગામ અને ઓથલ પદમનો ઇતિહાસ એ ગામથી ચડી ચકાસર પાર હલો ઓથલ કે નેરિયા વેઠી વસાઈ વાળ પાણી માથે પદમણી, એ ચકાસર તળાવ પર ત્યાં આવેલું છે. એટલે ભીમાસર ચકાસરના નામથી મારું ગામ ઓળખાય છે. અને મારા ગામનો ખૂબ જ પ્રેમ મને મળ્યો છે. યુવક મંડળ હોય, ગામના આગેવાનો, નાના બાળકો, ખૂબ જ પ્રેમ મળ્યો છે અને સતત મને સપોર્ટ કર્યો છે. લગભગ છેલ્લા અઠ્યાવીસ ત્રીસ વર્ષથી આ ક્ષેત્રમાં હું ભજનોના, લોકગીતોના, રાસ ગરબા કાર્યક્રમ આપું છું. અને લગભગ મારે આમ તો ન કહેવું જોઈએ પણ લગભગ ગામનો કલાકારો એને કદાચ ગામમાં સ્વાભાવિક છે કે ઓછું સાંભળે કે ઓછું માન હોય, પણ મને એ વાતનું ગૌરવ છે કે મારા ગામમાં આજની તારીખમાં નવરાત્રિ થાય છે એટલે એક કલાકાર તરીકે હું જાઉં, એક બહારથી કોઈ લેડીઝ કલાકાર બોલાવે અને સાઉન્ડ સાજીના બોલાવે અને સારામાં સારી નવરાત્રિ અમારે કચ્છમાં ભીમાસર ગામમાં થાય છે. એનાથી વિશેષ પાછા મને આમ તો હું પૈસા બહુ લેવાનું એટલે ત્રીસ વર્ષમાં મેં હજી સુધી ક્યાંય એવું ચોખ નથી કરી કે આટલું પેમેન્ટ થશે, એવી ચોખ જ નથી કરી.
અચ્છા,
મને પ્રેમથી માણસો સમજીને કે ધારો કે કચ્છમાંથી કાઠિયાવાડ આવતો હું તો ડિસ્ટન્સ સમજી અને ડીઝલ પાણી આ છે તે છે ખર્ચા પાણી સમજીને બધા આપી જ દે છે. કચ્છમાં પણ આપે છે, અથવા સાજિંદા સહિત ગ્રુપ સહિત જવું હોય તો આપણે કંઈ કે આટલા કે આટલા થશે. બાકી મને સાધુ સંતોની જગ્યામાં ઘણી વખત પ્રેમથી પણ ભજન કરી આવું છું. એટલે એવું હજી સુધી મેં કે અઠ્યાવીસ ત્રીસ વર્ષમાં નામ નથી મૂક્યું કે મને મારા આટલા જ રૂપિયા થશે. પણ ભીમાસરવાળા છતાં મેં ના કરતાં મને નવરાત્રિના એ લોકો પાછું નહીં, બધા બીજા કલાકારને આપી તમને કેમ ના આપી એમ કરીને મને પેમેન્ટ પણ આપતા હોય, મને સાંભળે છે, મારું માન જાળવે છે. એ મારા માટે મોટા મોટી એક ગૌરવની વાત છે અને દ્વારકાધીશનો, મા ચામુંડાનો એ મોટામાં મોટો ઉપકાર કહેવાય.
એ એ બાપભાઈ એ ભજનનું બેલેન્સ છે. તમે વાત કરી તમારા ગામ, તમારા ગામ ઉપર આવી ભીમાસર ઐતિહાસિક ગામ હતું ને આજે પણ ગુજરાતની દ્રષ્ટિએ એક ઇતિહાસ છે. એના પર એક ગામનું દ્રષ્ટાંત આપવામાં આવે છે કે ભીમાસર સ્પોર્ટની બાબત હોય, અન્ય કોઈ કોમ્પિટિશનની બાબત હોય, સીસીટીવી સજ્જ ગામ, અહેવાલ પણ બનાવેલો આગળ.
જી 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 જી
એટલે ગામના સંસ્કાર પરિવાર એ તો બરોબર. હવે તમારો સાધુ સંતોની તમે વાત કરી, આપણું જે જોડાણ થયું છે ને આજે જે સંવાદ થાય છે ને એ પણ સાધુ સંતોની કૃપા છે.
જી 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 જી
કારણ કે તમે કીધું ને કે રૂપિયાને માન નથી આપ્યું તમે, એ હું જોઉં છું, જાણું છું કે નાની મોટી જગ્યા હોય, બજેટના કલાકારો હોય ને એ અમુક જગ્યા પર ન પણ જતા હોય, એમને તો મોટા બજેટ મળે તો જાય, પણ તમે તમારા નિજાનંદમાં ભજન કરવા જાઓ છો એ વાતનો આનંદ છે.
જી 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 જી
અને બાબાઈ હવે શરૂ સહજ ભાવે ભજન પણ વચ્ચે વચ્ચે સાંભળશું આપણે.
જી જી
કેવડા હતા અને શીખવાની કઈ રીતે શરૂઆત થઈ તમારી?
જી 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 વિજયભાઈ, હું મારી ઉંમર લગભગ, હું આમ તો બાળ કલાકાર, બાળકંઠ હતો મારો. અમારા ગામમાં ત્યારે બહુ રામદેવ પીરનું આખ્યાન, રામા મંડળ, એ રામા મંડળ થતાં એમાં અમારા ગામના પચીસથી ત્રીસ છોકરાઓ મારી ઉંમરના, મારાથી મોટી ઉંમરના, અમે કચ્છમાં જ્યારે દુષ્કાળ બહુ પડ્યા સત્યાસી, અઠ્યાસી, નેવ્યાસી, નેવુંમાં ત્રણ સાલમાં તો સતત કચ્છમાં વરસાદ જ ન થયો, અને એ દુષ્કાળમાં અમે રામાપીરનું આખ્યાન કરતા અને બધાએ નિસ્વાર્થ ભાવે.
અચ્છા
અને એ રામા મંડળમાં મારો બાળકંઠ, અને ત્યારે હું ગાતો ને બધાને મારો અવાજ ગમતો. પછી થોડો થોડો ટાઈમ જતો ગયો ને હું એકાણું એ સાલમાં અમારા ગામમાં નવરાત્રિ તો પહેલેથી જ સારી થાય છે, અમારે જૂનું ગામ હતું ત્યારથી, ભૂકંપ પછી નવું ગામ સહારા બાજુ બાજુમાં જ છે. એટલે હું નવરાત્રિમાં પછી માતાજીના ગરબા, કાનુડા, રાસ બધું ગાતો એટલે માણસોને ગમતું. અને પછી શરૂઆતમાં પહેલો જ કાર્યક્રમ મારો લગભગ ચોરાણું પંચાણુંમાં અમારે ભીમાસરમાં, અમારે બારોટ છે ગામના, ગોવા બારોટ હતા, ત્યાં પ્રથમ મારો સ્ટેજ, જાહેર સ્ટેજ મારો પહેલો પ્રોગ્રામ ત્યાં થયો. પછી આજુબાજુના ગામડામાં, તાલુકામાં, પછી kutch જિલ્લામાં, પછી ધીમે ધીમે સૌરાષ્ટ્રમાં આવવાનું થયું. આ રીતે મારું ભજનનું બેકગ્રાઉન્ડ. અને મને બહુ જ એટલે બહુ જ શોખ હતો. હું લગભગ નેવું એકાણુંમાં તો હું ડ્રાઇવિંગ કરતો ગાડીમાં.
અચ્છા
હા, મેં બે ત્રણ વર્ષ ડ્રાઇવિંગ કરી, અમારા ગામના જ વેલજીભાઈ છે, વેલજીભાઈ બીજલ, એમની ગાડીમાં. અને પછી અમારી પોતાની ટ્રકો હતી, બે ટ્રકો, એમાં અમે રાજસ્થાન, પંજાબ, ગુજરાત, કાઠિયાવાડ બધે ડ્રાઇવિંગ કરતાં કરતાં હું ભજન કરતો, અને પછી ડ્રાઇવિંગ કરતાં કરતાં પણ અહીં પ્રોગ્રામ આપતો. અહીં આ ડ્રાઇવિંગ કરવાની અને પ્રોગ્રામ બી આપતો.
અચ્છા, ડ્રાઇવિંગ કરવાનું ને પ્રોગ્રામ પણ,
એવા લગભગ પાંચ છ વર્ષ એવા ગયા. પછી સત્તાણુંથી એકદમ પછી ગાડી છોડી દીધી, અને પછી ઓગણીસો સત્તાણુંથી પછી બસ ભજન કરવું અને એ પછી ભજન ને બાકી અમારે ખેતીવાડીની બધું આ તે તો બધું હોય જ આપણે ખેડૂતના દીકરાને.
પછી પરમેનન્ટ ભજન. હા, પશુપાલન અને ખેતીનો વ્યવસાય તો છે જ.
હા હા, એ એ એ ખરો જ, આ ખેતીવાડી.
હમ શીખવાડનાર કોણ?
હા,
તમારી સ્વેચ્છાએ કે?
આમ અમારે ગામના બાજુમાં પસુડા ગામના બાવાજી છે, ત્રિકમગીરી બાવાજી, એ અમારે હાર્મોનિયમ રામા મંડળમાં વગાડતા ને એકદમ સાત્વિક માણસ. એણે મને થોડું એને મારી રીતે એને એને ઓલું કર્યું હતું. પછી તો હું મારી રીતે જ હાર્મોનિયમ અજમેરથી હાર્મોનિયમ નાની લઈ આવ્યો ત્યારે કંઈક બે હજાર રૂપિયાની અજમેરથી ગાડી ખાલી કરવા જતા ને ત્યાંથી, અને એ હાર્મોનિયમ ઉપર પછી મારી રીતે હું થોડું થોડું શીખીને પછી ભજનનો તો શોખ હતો મારી પાસે, કલેક્શન ભજનનું, રાસ ગરબાનું, લગ્ન ગીતોનું, એ કલેક્શન તો મારી પાસે પહેલેથી જ એમ ઘણું બધું.
અચ્છા. હમ હમ
એટલે એ રીતે ધીમે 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 ગાડી આગળ નીકળતી ગઈ.
રામા મંડળનો કાર્યક્રમની વાત કરી, હવે પ્રથમ આમ ડાયરા સ્વરૂપે, મતલબ કે જાહેર સંતવાણી કાર્યક્રમ હોય, આમ કોઈ નાની મઢીથી સંતોના સાનિધ્યમાં શરૂઆત કે કોઈ મોટા કાર્યક્રમમાં તમને મોકો મળ્યો, પ્રથમ પ્રોગ્રામ કયો કરેલો આમ?
જી જી પ્રથમ પ્રોગ્રામ અમારે પાંકડસરની જગ્યા છે, ખૂબ પ્રખ્યાત છે. એમાં નિરંજન બાપુથી માંડી લક્ષ્મણ બારોટજી બધા ગુજરાતના કલાકારો આવી ગયા છે. આ પ્રોગ્રામ કર્યા પછી મને પહેલો જ બે ત્રણ વર્ષ શરૂઆતના પ્રોગ્રામ મને એ મળ્યા અને ત્યાં તો બહુ એટલે બહુ પબ્લિક.
અચ્છા.
પાંકડસર અમારે ગરીબદાસ દાદાની જગ્યા છે. અમારે ગામ એમનું દાની છે, એમ આમ આપા માણા આપણે ભરીને ઓલી જે એવું બધું ગામ નીચે છે, ત્યાં પ્રોગ્રામો બે ત્રણ પ્રોગ્રામો કર્યા અને એ એક મોટો સ્ટેજ એ પણ સાધુ મહાત્માની જગ્યામાં બચનદાસજી બાપુ હતા ત્યારે, અત્યારે કૃષ્ણાનંદ બાપુ છે.
હમ. બરાબર.
અને ત્યાંથી કાર્યક્રમની શરૂઆત અને ત્યાંથી પણ મને બહુ બ્રેક મળ્યો. અને પછી અમે તો ધીમે ધીમે થોડું ઘણું મોરારી બાપુનું પણ સાનિધ્ય મળ્યું અને બાપુ પણ જાઉં એટલે મને ગવડાવે ને કથામાં ઘણી વખત કથા વ્યાસપીઠ ઉપરથી મારા નામનું સંબોધન કરે, મને ગવડાવે પણ ખરા.
અચ્છા. હમ. હમ.
એટલે ધીમે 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 બાપુના પણ આશીર્વાદ મળ્યા અને સાધુ સંતોના આશીર્વાદ તો મારી ઉપર પહેલેથી જ, બધા કચ્છના હોય કે કાઠિયાવાડના, લગભગ સૌરાષ્ટ્રની કોઈ જગ્યા મારાથી અજાણ નહીં હોય.
વાહ. હા.
અને સૌરાષ્ટ્રના જે જે મોટી જગ્યાના મોટા મોટા મહાત્માઓ છે બધા મને મારાથી પરિચય, કચ્છના ખરા અને સૌરાષ્ટ્રના પણ ખરા.
હમ. વાહ. હવે ધીરે ધીરે એક સફળતા, પ્રથમ કાર્યક્રમ તો આપેલો તમે મોટા સ્ટેજનો, પરંતુ પ્રથમ એવો કયો પડાવ હતો, કયો આલ્બમ બનેલો અથવા કયું ગીત કે ત્યાંથી લોકચાહના મળેલી?
જી જી પ્રથમ વિજયભાઈ મારે શરૂઆતમાં લગભગ એ કેસેટ પણ મને લાગે ચોરાણું પંચાણુંમાં જ આવી હતી, સ્ટુડિયો સંગીતા અને સ્ટુડિયો રાધા રાજકોટ. ત્યારે ઓલી ટેપની કેસેટ આવતી, Audio cassette.
ઓડિયો કેસેટ.
એમાં જેસલ તોરલના ભજનો અને દાદા મેકરણના ભજનો. ત્યારે અમારે કચ્છમાં દાદા મેકરણના ભજનો અને જેસલ તોરલના ભજનો બધા કાઠિયાવાડના કલાકારો ગાતા અને કેસેટ બનાવતા. અને એ લોકોને એવી ઈચ્છા કે તમે પણ મેકણ દાદાની કેસેટ અને જેસલ તોરણની કેસેટ બનાવો. પછી મહાઆશાપુરામાંના ગરબા પણ મેં બનાવ્યા હતા.
હમ.
ત્યારે એમાં મેં આહિરની દીકરી અમરમાં છે નામી ભજન મેં પહેલી વખત ગાયું હતું.
બરાબર.
હા, અને પછી એક અમરમાના ભજનોની આખી કેસેટ બનાવી હતી, બીજા છે પાંચ ભજનો હતા.
હમ હમ.
હા, પણ આ ભજન અમરમાનું ભજન બહુ એટલે બહુ જ ફેમસ થયું. અહીં સૌરાષ્ટ્રમાં પણ ખૂબ ગવાણું, અમારે કચ્છમાં પણ ખૂબ ગવાણું.
હા,
એ ભજન ખૂબ ખૂબ ફેમસ થયું.
તો બધા તમે જ લખેલા?
હા, એ એ ભજન અમરમાના બધા ભજનો મેં લખેલા છે. પછી અમારે પાંકડસરની જગ્યા તમે મેં તમને કીધી ને ગરીબદાસ દાદાની, ત્યાં રમેશભાઈ ઓઝાની કથા હતી લગભગ અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણુંની વાત, અઠ્ઠાણુંમાં હશે લગભગ. એમાં પણ મેં દાદા ગરીબદાસજીના પાંચ ભજનો ગાયા હતા અને એમાં એ કેસેટ મૂકી હતી. ત્યારે એ એ કેસેટ પણ બહુ વહેંચાણી હતી મેળામાં. મેળો બી હતો અને સાત દિવસની રમેશભાઈ ઓઝાની ભાગવત સપ્તાહ હતી, એમાં સ્ટોલ કેસેટનો અમારા વેગડ સાઉન્ડ એ લોકો ત્યાં સ્ટોલ મૂક્યો હતો અને રેકોર્ડિંગ પણ એમણે જ કર્યું હતું.
હમ બરાબર.
ત્યારે એ કેસેટ પણ બહુ હાલી હતી.
અને ત્યારબાદ બીજી કોઈ આકાશવાણીમાં એ કાર્યક્રમો આપને રેકોર્ડિંગ થયા હોય, જાહેર માધ્યમ, પ્રસારના માધ્યમો ટૂંકમાં, એમાં આપના કાર્યક્રમો રેડિયો હોય, આકાશવાણી, દૂરદર્શન, એની સફર કેવી રહી?
જી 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 આકાશવાણીના ડાયરાઓ મેં ભુજમાં, અંજારમાં ડાયરાઓ ઘણા બધા કર્યા, આકાશવાણી પ્રસ્તુત ડાયરાઓ ને.
હા,
પણ રેડિયો આકાશવાણી પાસે હું નથી ગયો.
અચ્છા,
ટીવીમાં રેકોર્ડિંગ આ છે ઈ ટીવીમાં એમાં કરી આવ્યો છું.
બરાબર.
આકાશવાણી રેડિયોમાં જવાનો અવસર નથી મળ્યો હજી સુધી, અને મેં અપ્લાય બી ટ્રાય બી નથી કરી એમ ત્યાં જવાની.
હમ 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 આ બાબુભાઈ અનેક લાંબી સફર છે આ ક્ષેત્રમાં. તો મેં કીધું ને, નેવું પંચાણુંમાં એ શરૂઆત કરેલી, બે ત્રણ ભજનના યુગ જોયેલા. નેવુંનો એ દાયકો અલગ હતો, દસનો દાયકો અલગ, વીસનો દાયકો અલગ અને ચોવીસ ટ્રેન્ડિંગ ઉપર, મોબાઈલ ઉપર, આના ઉપર આવી ગયો છે બધું. ફક્ત મારે આ ભેદ સમજવો છે, ભજનનો ભેદ, પછી મારે એક ગરબોય સાંભળવો છે.
જી જી
અત્યારે તમે કેવો ભેદ જુઓ બંને યુગ વચ્ચે?
જી જી અત્યારે વિજયભાઈ એવું છે, અત્યારે ભજનીકો એની રીતે બધા નાના મોટા ભજનીકો એની રીતે મહેનત કરે છે અને કાર્યક્રમો પણ બધા સૌ સૌ રીતે આપે છે. પણ જે અત્યારે ડાયરાનો ક્રેઝ છે એ પાછું સંતવાણીનો, અમારે kutch તો ને કે સંતવાણીનું ઘર કહેવાય એમ.
હા,
હા, એને સવાર સુધી આમ સૂરજ ભાણ ઉગી ગયા ત્યાં સુધી પ્રભાતિયા થાય સવારે સવારે. પણ હમણાં તો ચાર વાગે તો પ્રોગ્રામ પૂરા થઈ જાય. હમણાં છેલ્લે લગભગ મને લાગે આઠ દસ વર્ષમાં મેં ક્યાંય પ્રભાતિયા થતાં સાંભળ્યા નથી એમ.
અચ્છા.
હા, એવું છે. અને સૌરાષ્ટ્રમાં પણ ભજનો શિવરાત્રિના મેળામાં હજી થાય છે, ખૂબ સારા થાય છે અને સવારે સવારે લગી પ્રભાતિયા આ તે થાય છે. પણ છતાં થોડું યંગ જનરેશન ભજનમાં આવે છે એવું નથી, ભજન પ્રત્યે એમને ભાવ નથી, ભાવ પણ છે, પણ કહેવું ન જો, પણ છતાં કહીશ કે અત્યારે ડાયરાનો ક્રેઝ, જેમ કે લોકસાહિત્યવાળા હોય, પછી લેડીઝ સિંગરો, રાસ ગરબા છે, એમાં એવું હોય તો ખૂબ પબ્લિક ભેગી થાય છે એમ, જેમ કે દસ હજાર, પંદર હજાર, વીસ હજાર. જ્યારે ભજનમાં તો બસો પાંચસો માણસ કે હજાર, તમે પણ જતા હશો શિવરાત્રિના મેળામાં થાય, પણ ભજનમાં પબ્લિક ઓછી ભેગી થાય છે એમ, એવું છે એમ. થોડો ક્રેઝ ચેન્જ થઈ ગયો એમ.
તમારા ગામમાં નવરાત્રિથી તમારું નામ મોટું થયું, એટલે સરસ મજાના ગરબા પણ ગાતા હશો.
જી જી જી
તમારે મુખ્ય આમ લોકોને ગમે ને એ ગરબાની એકાદ લાઈન સંભળાવો.
જી જી.
એ રૂડે ગરબે રમે દેવી અંબિકા રે, એ રૂડે ગરબે રમે દેવી અંબિકા રે. પાય વાગે એ ઘૂઘરીના ગમકારા, પાય વાગે ઘૂઘરીના ગમકારા, એ રૂડે ગરબે રમે દેવી અંબિકા, એ રૂડે ગરબે રમે દેવી અંબિકા.
વાહ બાબુભાઈ વાહ. હવે બાબુભાઈ, kutch વિસ્તાર છે ને લગ્ન ગીતોનો પણ પ્રદેશ, ત્યાં લગ્ન ગીતો કેવા થાય?
જી જી
હજી પ્રાચીન પરંપરા છે, એ વાત કરો થોડી કચ્છના લગ્ન
જી જી. કચ્છમાં લગ્ન ગીતો પ્રાંત વાઇઝ આમ તો અલગ હોય છે. એમાં અંજાર છે, ભજા બાજુ ભચાઉ ને ભુજ છે, આમ થોડો થોડો ડિફરન્સ હોય છે આમ તો લગ્ન ગીતોમાં, પણ લગભગ આમ સમાંતરે આમ એક સરખા સમાજ હોય. આહિર સમાજના લગ્ન ગીતો હોય તો લગભગ વધુ પૂરતા આમ એક સરખા જ હોય છે, એટલે એમાં કાંઈ બહુ ફેરફાર હોતો નથી એમ. એ આમ ચોબારી વિસ્તાર, રતનાલ વિસ્તાર, અમારે ભીમાસર વિસ્તાર, પણ આમ આહિર આહિર પટ્ટી કહેવાય એટલે લગભગ કાંઈ બહુ એમાં ફેરફાર હોતો નથી એમ.
સાંભળીએ એકાદું.
જી જી. બાગ મેરાયણું ના જાણ, એ રાયણું ના જળ જો, રાણો રે પાકી જાંબુડા લડી લડી જાય.
વિશેષ સન્માનો કયા કયા આપે?
વિશેષ સન્માનમાં ઈટીવીમાં હું ગાવા ગયો ત્યારે એમાં સન્માન થયું છે. પછી અમારા આહિર સમાજ, આહિર બોર્ડિંગ, એમનો પણ એક વચ્ચે પ્રોગ્રામ હતો ત્યારે જે આહિર સમાજના લોકગાયકો ભજનીકો છે એના તરફથી પણ સન્માન મળેલું છે. અને બાકી તો નાના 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 મોટા સાધુ સંતોના આશ્રમો, ભજનમાં, કથા કીર્તનમાં જાય ત્યાં બધી જ જગ્યાએ સન્માનો થતા જ હોય છે.
હમ કોઈ હવે ભજન રૂપી વાત, આમાં સંતવાણીમાં પણ કોમ્પિટિશન બાબુભાઈ, ભજનીકોમાં અલગ અલગ કોમ્પિટિશન હોય.
જી.
કચ્છમાં જાઓ મોટા કલાકારો હોય, કારણ કે તમે એ પરિવારમાંથી હોય, પશુપાલન અને ખેતીમાંથી અનેક વારસામાંય મળેલું હોય. જો ગાયકી અમુક એવા સમાજો પણ છે કે જેને ગાયકી વારસામાં મળી, ગાવાનું વારસામાં મળ્યું, આ તો સર્વોચ્ચ હોય છે.
જી જી.
તમે વચ્ચે આમાં જવામાં અગવડતા ન પડે, એની વચ્ચે કે ને કે વચ્ચે આવીને ગાવું આમાં અઘરું પડે, ક્યારેક ખૂણામાં બેસવું રહેવું પડે. કેવી કેવી સમસ્યા આવી, કહેવાનો ભાવાર્થ.
શરૂઆતમાં જ્યારે આમ પ્રોગ્રામમાં જતો ત્યારે હું ડરતો, આમ બીક બહુ લાગતી એમ. મોટા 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 ગજાના કલાકારો સાથે સાથે ગુજરાતનો કોઈ એવો ભજનીક નથી કે જેની સાથે મેં કાર્યક્રમ ન આપ્યો અને સંગત ન કર્યો. બધા હારે જુગલબંધી પણ નિરંજનભાઈ હોય, પરિબાપુ, રામદાસજી, હરસુખ બાપુ, લગભગ કીર્તિદાનભાઈ છે, અત્યારના કલાકારો ઘણા બધા છે. અને મને ગમતા કલાકારો અત્યારે એક જોઉં તો ઓલી વાત થોડી અધૂરી રાખું, કેમ કે અત્યારે ત્યારના કલાકારો થોડું મને ડર લાગતો અને એવું કલાકારો થોડું ઘણું આમ એવું થોડું ઘણું કરતા બી ખરા કે નાના કલાકારને બહુ સપોર્ટ ના આપે અને થોડું ઘણું ઓલું કરે.
હા હા
પણ અત્યારે ગુજરાત લેવલે બે બે ખેલદિલ કલાકારો છે, એક કીર્તિદાનભાઈ અને એક માયાભાઈ.
હા
એ બધા નાના મોટા કલાકારોને સ્વીકારે છે, એને બ્રેક આપે છે. બધા જ કલાકારો સારા છે, કોઈ ખરાબ નથી એમ. ભજનીક હોય કે લોકગાયક હોય કે ડાયરાવાળા હોય કે લેડીઝ સિંગરો હોય, પણ આ બે કલાકારને અત્યારે મને મને ગમતા કલાકાર છે. બાકી ભજનોમાં હરસુખ બાપુ છે, રામદાસજી છે, નિરંજન નિરંજનભાઈ છે, એ બધા સારા ભજનીકો છે અને મને ગમે છે. પણ આ બે કલાકારોએ કોઈ કલાકારથી એવો ઓલો ભેદ નહીં રાખ્યો એમ.
વાહ.
જી
બાબુભાઈ, જતા જતા તમારું કમરમાંનું એ ભજન સંભળાવ દર્શક મિત્રોને.
જી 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 જી. જો બન હિંડોળે ઝૂલતી આહિરની બાળા હતી, એ સંસાર કેરો મોહ છોડીને ઓ રામ નામને રટતી હતી. અલખ ઘરને ઓળખવા જેણે વ્રતિ રાખી વિશ્વાસમાં, પરબે જોઈ લો આજે હો અમર દેવીદાસમાં.
આહીરની દીકરી એ અમરમાં જેનું નામ, આહીરની છે દીકરી અમરમાં નામ. હરિની હારે લગ્ની લાગી રટિયા સુંદર શ્યામ, સામળિયા હરે નેણો લાગ્યો રટિયા સુંદર શ્યામ. આહીરની દીકરી અમર નામ, આહીરની છે દીકરી અમર નામ. હરિની હારે નેણો લાગ્યો રટિયા સુંદર શ્યામ, સામળિયા હરે નેણો લાગ્યો રટિયા સુંદર શ્યામ.
વાહ બાબુભાઈ, ખૂબ આનંદ આવ્યો બાબુભાઈ. કચ્છની ગાયકી, ભજનરૂપી શબ્દો, તમારી જીવનની વાતો અને સદગુરુ સાહેબ શ્રી જયંતિરામ બાપુનું સાનિધ્ય, સરસ મજાનો આશ્રમનું પ્રાકૃતિક સૌંદર્ય અને જયંતિરામ બાપુના સાનિધ્યમાં એમના પટાંગણની અંદર આજે આ સત્સંગ કરવાનો, વાતો કરવાનો લાભ લાવો મળ્યો આપણે.
જી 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 જી
અને કીધું ને કે આ સંતવાણી ભેગા કરે, સંતવાણીનો નાતોનો સંબંધ છે અત્યારે.
વાહ વાહ વાહ, ક્યા બાત, ક્યા બાત.
એટલે આ આવા સદગુરુની જગ્યા હોય ત્યાં આવો નાતો થાય, ત્યાં આવા સત્સંગ થતા હોય.
જી જી
એટલે આ સંબંધને લીધે, સંતવાણીના સંબંધને લીધે આ સરસ મજાનો સત્સંગ.
વાહ વાહ,
બાબુભાઈ આજના કાર્યક્રમમાં આવ્યા, આપનો ખૂબ ખૂબ આભાર.
જી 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 જી.